હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટર દ્વારા જળાશયના વિસ્તારોમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જે આગામી ત્રણ માસ સુધી અમલમાં રહેશે. બનાસકાંઠા જિલ્લામાં orange alert જાહેર કરાયું છે, જેના પગલે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેથી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરી લોકોને તેમજ પ્રવાસીઓને જણાવવામાં આવ્યું છે કે બનાસકાંઠા જિલ્લામાં આવેલ તમામ નદી, નાળા, તળાવ, ડેમ, નહેર, કેનાલ, ચેકડેમ તથા તેનો નીચાણવાળો વિસ્તાર, જળાશયો, કોઝવે તથા નાના મોટા ધોધ જેવા પાણીનું ભારે વહેણ ધરાવતા ભયજનક સ્થળોએ કોઈપણ વ્યક્તિ કે પ્રવાસીઓએ નાહવા જવા, કપડાં ધોવા કે માછીમારી કરવા માટે પ્રવેશ કરવો નહીં, તેમજ તે માટે મદદગારી કરવી નહીં તથા તમામ કોઝવે ઉપર પાણી ફરી વળ્યું હોય ત્યારે કોઈ વ્યક્તિએ જાતે અથવા વાહન સાથે કોઝવે ઉપર પસાર થવું નહીં.
આથી સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે તકેદારી અને સાવચેતીના ભાગરૂપે નદી નાળાના જે નીચાણવાળા વિસ્તાર છે, ઓવર ટોપિંગ થતું હોય તો જે કોઝવેવાળા વિસ્તારો છે ત્યાં આગળ જવાનું ટાળીએ, બિનજરૂરી બહાર ફરવાનું ટાળીએ અને ખૂબ વરસાદની પરિસ્થિતિમાં ઊંચાણવાળા વિસ્તારો અને સુરક્ષિત વિસ્તારો ઉપર જવાનું પસંદ કરીએ. કોઈપણ મુશ્કેલીની ઘટનામાં કલેક્ટર કચેરી ખાતે તથા તમામ મામલતદાર મામલતદાર કચેરી ખાતે ચોવીસ કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરીએ.
વધુમાં ઉપરના તમામ ભયજનક સ્થળોએ જોખમી રીતે ઊભા રહી મોબાઈલ કેમેરામાં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કે સેલ્ફી લેવા નહીં. ઉપરાંત જણાવેલ ભયજનક સ્થળોએ પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવા હુકમ કરવામાં આવ્યો છે. આગામી ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે અને આ હુકમનો અમલવારી બનાસકાંઠાની હુકમ હેઠળનો સમગ્ર વિસ્તાર રહેશે, જેનો ભંગ કરનાર સામે ફોજદારી કાર્યવાહી.